નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આવતીકાલે અઢાર ચાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ તમારું જે વિજ્ઞાન વિષયનું પ્રશ્નપત્ર લેવાનું છે, દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ આઠના બધા જ વિષયના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટ જે છે તે અવશ્ય મેળવી લેજો અને પ્રશ્નપત્ર પણ મેળવી લેજો, કારણ કે તમારી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. કારણ કે આ જે અસાઇનમેન્ટ છે તે આપણે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને તમારા પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને ગોતી ગોતીને તૈયાર કરેલું છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલું છે, તો પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. જો એંસીમાંથી એંસી માર્ક્સ મેળવવા હોય અથવા તો પૂરેપૂરા માર્ક્સ મેળવવા હોય, તો સારામાં સારા માર્ક્સ મેળવવા હોય તો આ અસાઇનમેન્ટ અવશ્ય મેળવી લેજો, અવશ્ય મેળવી લેજો. આ અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેના ઉપર ક્લિક કરી અને અસાઇનમેન્ટની પીડીએફ મેળવી લેજો. કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર શરૂ કરીએ આપણે ધોરણ આઠનું વિજ્ઞાન વિષયનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. પ્રશ્ન નંબર એક અ, હેતુલક્ષી પ્રશ્નો. વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાના છે, જેના કુલ ચાર માર્ક્સ છે. પહેલો સવાલ, નર જાતીય અંતઃસ્ત્રાવ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ટેસ્ટોસ્ટેરોન. બીજું, એચઆઈવી વાયરસ દ્વારા કયો રોગ થાય છે? તો એડ્સ. ત્રીજું, ધાતુની થાળી પર ચીપિયો આફળાવાથી અવાજ શેમાં ઉત્પન્ન થાય છે? તો થાળીમાંથી. ચોથું, ચોમાસામાં રાત્રિના સમયે સાંભળવા મળતો તમા તમરાનો અવાજ શાના દ્વારા ઉત્પન્ન થાય છે? તો પાંખોના ફફડાટથી. ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટી, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. આ અસાઇનમેન્ટની અંદર સવાલની સાથે સાથે જવાબો પણ આપેલા છે, જેથી વિદ્યાર્થીઓને બીજે કોઈ જગ્યાએ જવાની જરૂર નથી. ફક્ત એક અસાઇનમેન્ટ કરી લેશે તો સારામાં સારા અને એંસીમાંથી એંસી માર્ક્સ પ્રાપ્ત કરી શકશે. ઘણા બધા પ્રશ્નો એવા છે જે બેઠા તમારી પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટ મેળવી લેવું. અસાઇનમેન્ટ સીધું તમારે જો વોટ્સઅપ પર જોઈતું હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. બ, માંગ્યા મુજબ ઉત્તર આપો, તફાવત આપો, દેખાવના આધારે ઓળખી બતાવો. તો જોઈએ, તફાવત છે ઘોંઘાટ અને સંગીતનો. ઘોંઘાટ તે અસુખદ ધ્વનિ છે, સંગીત તે કર્ણપ્રિય ધ્વનિ છે. ઘોંઘાટ તો ધ્વનિથી પ્રદૂષણ થાય છે અને સંગીતથી પ્રદૂષણ થતું નથી. ઘોંઘાટ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા ઉદ્ભવે છે, જ્યારે સંગીત સ્વાસ્થ્ય માટે સારું છે. ઘોંઘાટ કોઈ ચોક્કસ વાદ્ય વડે ઉદ્ભવતો નથી, જ્યારે સંગીત ઉત્પન્ન કરવા કોઈ ચોક્કસ વાદ્યની જરૂર પડે.
બીજું છે ભેદ સ્પષ્ટ કરો શ્રાવ્ય ધ્વનિ અને અશ્રાવ્ય ધ્વનિ. તો જે ધ્વનિની આવૃત્તિ વીસ હર્ટ્સ અને વીસ હજાર હર્ટ્સની વચ્ચે હોય તેને શ્રાવ્ય ધ્વનિ કહે છે. જે ધ્વનિ વીસ હર્ટ્સથી ઓછી અને વીસ હજાર હર્ટ્સથી વધારે હોય તેને મનુષ્યના કાન સાંભળી શકતા નથી, માટે આ ધ્વનિ અશ્રાવ્ય ધ્વનિ કહેવામાં આવે છે. ત્રીજું, ભેદ સ્પષ્ટ કરો બળ અને દબાણ. તો પદાર્થ ઉપર બળ અસરને લીધે પદાર્થની ગતિની અવસ્થા અને તેનો આકાર બદલાઈ શકે છે, તેને બળ કહે છે. દબાણ, એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળને દબાણ કહે છે અને દબાણના મુખ્યત્વે બે પ્રકાર છે, વાતાવરણીય દબાણ અને ગુરુત્વાકર્ષણીય દબાણ. જ્યારે બળના બે પ્રકાર છે, સંપર્ક બળ અને અસંપર્ક બળ. ચોથું છે કંપ વિસ્તાર અને આવૃત્તિ. તો કંપ વિસ્તાર એ તરંગના મધ્યબિંદુ અને તેના શિખર અથવા તો તળિયા વચ્ચેનું લંબ અંતર છે, જ્યારે આવૃત્તિ એ એકમ સમયમાં તરંગના કંપનોની સંખ્યા છે. કંપ વિસ્તાર તરંગોની તીવ્રતા નક્કી કરે છે, જ્યારે આવૃત્તિ એ તરંગની ઝડપ નક્કી કરે છે. કંપ વિસ્તાર જેટલો વધારે તરંગ એટલો મજબૂત અને આવૃત્તિ જેટલી વધારે તરંગ એટલી ઝડપી. પ્રશ્ન નંબર બે અ, ટૂંકમાં જવાબ આપો ત્રણમાંથી બે, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, હમિંગબર્ડ નામનું પક્ષી એક જ સેકન્ડમાં સરેરાશ ત્રેપન વખત પોતાની પાંખ ફફડાવે છે, છતાં તેના દ્વારા ઉત્પન્ન થતો અવાજ તમે શા માટે સાંભળી શકતા નથી? તો હમિંગબર્ડ નામનું પક્ષી એક સેકન્ડમાં સરેરાશ ત્રેપન વખત પોતાની પાંખો ફફડાવે છે. આવા કંપનથી ઉત્પન્ન થતી ધ્વનિની આવૃત્તિ આપણે સાંભળી શકતા ન હોવાથી તે અવાજ આપણને સંભળાતો નથી. બીજો સવાલ, મનીષા બહેનના ઘરની નજીક ઘડિયાળનો ટાવર આવેલો છે. તે નોંધે છે કે દિવસ કરતાં રાત્રે ઘડિયાળના ઘંટડીનો અવાજ વધુ સ્પષ્ટ સમજાય છે. આવું શા માટે થતું હશે? કારણ કે દિવસે પ્રમાણમાં વધુ ઘોંઘાટ થતો હોવાથી રાત્રિના સમયે ઘંટડીનો અવાજ વધુ સ્પષ્ટ જણાય છે. આપણે જાણીએ છીએ કે અવાજ ઉત્પન્ન થવા ધ્રુજારી જરૂરી છે, પરંતુ બધા જ ધ્રુજતા પદાર્થોનો અવાજ આપણે સાંભળી શકતા નથી. શા માટે? તો આપણે જાણીએ છીએ કે અવાજ ઉત્પન્ન થતાં ધ્રુજારી જરૂરી છે, પરંતુ ધ્વનિની આવૃત્તિ વીસ હર્ટ્સથી વીસ હજાર હર્ટ્સની વચ્ચે હોય તેવા ધ્વનિ શ્રાવ્ય છે, પરંતુ વીસ હર્ટ્સથી ઓછી આવૃત્તિ અને વીસ હજાર હર્ટ્સથી વધુની ધ્વનિ આપણે સાંભળી શકતા નથી. નીચેના પ્રશ્નોના ઉત્તર વિસ્તૃતમાં લખો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, તમે તમારા હાથમાં પાણીથી ભરેલી એક પ્લાસ્ટિકની ડોલ જમીનથી ઉપર પકડી રાખેલી છે. ડોલ પર લાગતા બળોના નામ જણાવો અને ડોલ ઉપર લાગતા બળોને કારણે તેની ગતિની અવસ્થામાં કેમ ફેરફાર થતો નથી તે સમજાવો. તો ડોલ પર સ્નાયુબળ અને ગુરુત્વાકર્ષણ બળ લાગે છે. સ્નાયુબળ ડોલ પર ઉધ્વ દિશામાં લાગે છે અને ગુરુત્વાકર્ષણ બળ અધો દિશામાં લાગે છે. બંનેના મૂલ્યો સમાન છે. આમ ડોલ ઉપર લાગતા બંને બળો સમાન મૂલ્યના અને પરસ્પર વિરોધી દિશામાં છે, તેથી તેમનું પરિણામી બળ શૂન્ય છે. તેથી ડોલની ગતિની અવસ્થામાં ફેરફાર થતો નથી. બીજું, પદાર્થની ગતિની અવસ્થા એટલે શું? બળ દ્વારા તે કેવી રીતે બદલાય છે? તો અહીંયા તમને જોઈ શકો છો કે જવાબ આપેલો છે. ત્યાર પછી ત્રીજો સવાલ, બળ દ્વારા ઉત્પન્ન થઈ શકતી અસરો જણાવો. તો આ પ્રશ્નનો પણ ઉત્તર અહીંયા આપેલો છે, તમે જોઈ શકો છો.
મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ આપણી શરૂ થઈ ગઈ છે, તેના માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. આ જે અસાઇનમેન્ટ છે તે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી અસાઇનમેન્ટની, કારણ કે આ અસાઇનમેન્ટની અંદરથી તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટી, ત્યાર પછી તમારા જે પ્રશ્નપત્ર છે, પાઠ્યપુસ્તક જે છે અને ગયા વર્ષના જે પ્રશ્નપત્ર છે તેમાંથી વીણી વીણીને આપણે મૂકેલા છે અને સાથે સાથે એમાં પ્રશ્નની સાથે જવાબ પણ આપેલા છે, જેથી કરીને તમારે જવાબ શોધવા માટે બીજે કશે જવાની જરૂર પડશે નહીં. ચાલો તો આપણે આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લઈએ અને દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું. પીડીએફ ફોર્મેટની અંદર આવશે. સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, હેતુલક્ષી પ્રશ્નો અથવા તો એક વાક્યમાં મનુષ્યના તરુણાવસ્થાની ઉંમર તો કે અગિયારથી અઢાર કે ઓગણીસ. તરુણાવસ્થામાં શાના કારણે વ્યક્તિ ઊંચા બને છે? તો હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થવાને કારણે. ત્યાર પછી છે વૈજ્ઞાનિક કારણો આપો, જેના કુલ ચાર માર્ક્સ. એમાં પહેલો સવાલ, આપણે આપણા કાનમાં ક્યારેય તીક્ષ્ણ, અણીદાર, સખત વસ્તુ નાખવી જોઈએ નહીં. જો આપણે આપણા કાનમાં તીક્ષ્ણ, અણીદાર અને સખત વસ્તુ નાખીએ તો કાનના પડદાને નુકસાન થવાની શક્યતા છે, જેના કારણે આપણી શ્રવણ શક્તિ ઓછી થઈ શકે. બીજું, રસ્તાની બંને બાજુએ વૃક્ષો ઉગાડવા જોઈએ. રસ્તા ઉપર ગતિમાન વાહનોને લીધે ધ્વનિ પ્રદૂષણ ઉદ્ભવે છે. આ ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસરો ઓછી કરવા રસ્તાની બંને બાજુ વૃક્ષો ઉગાડવા જોઈએ, જેથી કરીને ઘોંઘાટ રહેઠાણો સુધી પહોંચી શકે નહીં. ત્રીજું, શૂન્ય અવકાશમાં ધ્વનિ પ્રસરણ પામતો નથી. તો ધ્વનિના પ્રસરણ માટે માધ્યમની આવશ્યકતા છે. માધ્યમ ધન, પ્રવાહી કે વાયુ, હવા કોઈ પણ હોઈ શકે, પણ શૂન્ય અવકાશમાં કોઈ દ્રાવ્ય કણો હાજર હોતા નથી, તેથી શૂન્ય અવકાશમાં ધ્વનિ પ્રસરણ પામતો નથી. કારણ આપી સમજાવો. એમાં પહેલું, દેડકામાં થાઇરોઇડ ગ્રંથિ વિશેષ મહત્વ ધરાવે છે. તો કુલ ત્રણ માર્ક્સનો પ્રશ્ન છે, જવાબ આપણને અહીંયા આપેલો છે, તમે જોઈ શકો છો. બીજો સવાલ, કિશોરાવસ્થામાં નશાકારક પદાર્થોથી દૂર રહેવું જોઈએ. તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા આપણી સમક્ષ રજૂ કરેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, અહીંયા આપણને ખાલી જગ્યા પૂરવાની કહી છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. તો પહેલો સવાલ, ઘર્ષણ ઉત્પન્ન ખાલી જગ્યા કરે છે, તો ઉષ્મા. બીજું, પ્લાસ્ટિકની રિફિલને પોલિથીન સાથે ઘસવામાં આવે છે ત્યારે તે ખાલી જગ્યા મેળવે છે, તો વીજભાર. ઊંચી ઇમારતોને વીજળી પડવાની ઘટનાથી બચાવવા ઇમારતો પર ખાલી જગ્યા મૂકવામાં આવે છે, તો વીજળી વાહકો. ચોથું, પૃથ્વીનું અચાનક હલવું કે ધ્રુજવું તેને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે ભૂકંપ. બ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ ચાર માર્ક્સ. એમાં પહેલું, જેમાં સંઘ ઘર્ષણ બળનો ઉપયોગ થતો હોય તેવી રોજિંદી જીવનમાં જોવા મળતી ઘટનાઓ લખો. દાખલા તરીકે લખવું તો સાયકલ ચલાવવી, પેન પેન્સિલ વડે કાગળ પર લખવું, ચોક વડે બોર્ડ ઉપર લખવું. બીજું, નીચેની ક્રિયાઓને સરળ અને મુશ્કેલ ક્રિયાઓમાં વર્ગીકરણ કરો.
તો બહારની સપાટી તેલવાળી હોય તેવો કાચનો ગ્લાસ પકડવો, બહારની સપાટી ઉપર કાગળ વીંટાળેલ હોય તેવો કાચનો ગ્લાસ પકડવો. આવી રીતે આ આપણને ક્રિયાઓ આપેલી છે. એમાં સરળ ક્રિયામાં શું આવશે? તો કે બહારની સપાટી ઉપર કાગળ વીંટાળેલ હોય તેવો કાચનો ગ્લાસ પકડવો, ત્યાર પછી કુલડી પકડવી અને જમીન ઉપર ચાલવું. મુશ્કેલ ક્રિયામાં તો કે બહારની સપાટી તેલવાળી હોય તેવો કાચનો ગ્લાસ પકડવો, કાદવવાળા રસ્તા ઉપર ચાલવું અને ભીના ભોંયતળિયા ઉપર ચાલવું. ત્રીજું, નીચેની ક્રિયાઓમાં લાગતા ઘર્ષણ બળને મિત્ર અને શત્રુમાં વર્ગીકરણ કરો. તો મિત્રમાં આવશે ચાલવું, લખવું, લપસણી પરથી લપસવું, સાયકલ ચલાવી અને કારને બ્રેક મારતા અટકી જવું. શત્રુમાં આવશે કાપડનું ઘસાઈને ફાટી જવું, ચંપલ ઘસાઈ જવા, કેળાની છાલ પર પગ પડવાથી લપસવું, ટાયરનું ઘસાવું અને હિંચકો ઝૂલતા અવાજ આવવો. ઉદાહરણ સહિત અથવા તો વિગતવાર સમજાવો, જેના કુલ છ માર્ક્સ છે. બરાબર, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એવું કીધું છે કે નીચે આપેલ આકૃતિમાં પાત્ર એમાં જુદા જુદા પદાર્થો મૂકવામાં આવેલ છે. કયા પદાર્થમાં બલ્બ પ્રકાશિત થશે તેની નોંધ તમારે કરવાની છે. તો પદાર્થનું નામ આપણને આપેલું છે વનસ્પતિ તેલ, તો બલ્બ પ્રકાશિત નહીં થાય, ડીઝલમાં નહીં થાય, મીઠાના દ્રાવણમાં થશે, કેરોસીનમાં નહીં થાય, આરોનું પાણી નહીં થાય, ગુંદરમાં નહીં થાય, સૂકી માટીમાં નહીં થાય, પાણી અને કેરોસીનના મિશ્રણમાં થશે. બીજું, ભૂકંપ સલામત માળખું બનાવવા માટે તમે શું સલાહ આપી શકો? તમારા અભ્યાસના આધારે જવાબ આપો. તો અહીંયા તમે જવાબ આપેલો છે તે જોઈ શકો છો. ત્યાર પછી ત્રીજો સવાલ, ભૂકંપની ઘટનામાં તમારે જાતને બચાવવા તમે શું પગલાં લેશો? તો આ પણ પ્રશ્નનો જવાબ આપણને આપેલો છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા આપણે અસાઇનમેન્ટ અને મોસ્ટ આઈએમપી પ્રશ્નો તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટના આધારે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ બ્લુ પ્રિન્ટ મેળવી લેવી. વોટ્સઅપ પર બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ છે તે મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર આપેલો છે. આ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, આ અસાઇનમેન્ટ જે છે તે દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે જો અસાઇનમેન્ટનો તમે અભ્યાસ કરી લેશો તો તમે પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો, કારણ કે અધ્યયન નિષ્પત્તિને બ્લુ પ્રિન્ટના આધારે આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ અ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ બે માર્ક્સ છે. એમાં પેલું, સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની સમજ આપતી આકૃતિ રચો. તો અહીંયા આકૃતિ આપણને આપેલી છે, જોઈ શકો છો. બીજો સવાલ, આપેલ આકૃતિ પ્રકાશના કયા પરાવર્તનની છે? શું આ પ્રકારના પરાવર્તનમાં પરાવર્તનના નિયમોનું પાલન થાય છે? તો અહીંયા સમગ્ર આકૃતિ અને જવાબો સહિત તમને આપવામાં આવેલું છે. ત્યાર પછી બ, માંગ્યા મુજબ જવાબ આપો. પ્રત્યેકના ત્રણ ગુણ છે અને કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. પહેલો સવાલ, આંખ કેવી રીતે કાર્ય કરે છે સમજાવો. તો આ પ્રશ્નનો ઉત્તર અહીંયા તમે જોઈ શકો છો. બીજો સવાલ, રેટિના પર બનેલા પ્રતિબિંબની છાપ વસ્તુને ખસેડી લીધા પછી તરત જ અદૃશ્ય થતી નથી, તે લગભગ એકના છેદમાં સોળ સેકન્ડ સુધી ચાલુ રહે છે. આ વિધાનને અનુરૂપ તમે અનુભવેલું ઉદાહરણ આપો. તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા આપેલો છે. ત્યાર પછી ત્રીજું, જો પરાવર્તિત કિરણ આપાત કિરણ સાથે નેવુંનો કોણ બનાવે તો આપાત કોણ કેટલો હોય? તો આ પ્રશ્નનો પણ અહીંયા જવાબ આપેલો છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર છ, આકૃતિ દોરી નામ નિર્દેશન કરો, જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલું, નીચે આપેલ ફ્લો ચાર્ટમાં નામ નિર્દેશન કરવાનું છે. પ્રશ્ન નંબર છ બ, આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. તો અહીંયા જોઈ શકો છો તમે આકૃતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર આપો, જેના કુલ બે માર્ક્સ છે. તો ગુરમીત નામની છોકરી લેટ લેઝર ટોર્ચનો ઉપયોગ કરી પ્રવૃત્તિ સોળ પોઈન્ટ આઠ કરવા ઈચ્છતી હતી. તેના શિક્ષકે તેને તેમ ન કરવાની સલાહ આપી. શું તમે શિક્ષકની સલાહનો આધાર સમજાવી શકો? તો લેઝર ટોર્ચનો પ્રકાશ આંખ માટે હાનિકારક છે. તેનાથી આંખને કાયમી ખામી થવાની શક્યતા છે. કદાચ તેણી દ્રષ્ટિ ગુમાવે. આમ શિક્ષકની સલાહ યોગ્ય હતી. બીજું, તમે કેવી રીતે તમારી આંખોની સંભાળ લઈ શકો સમજાવો. તો આંખોની સંભાળ લેવા બહુ જ ઓછા અથવા તો બહુ જ વધારે પ્રકાશમાં વાંચવું જોઈએ નહીં. સૂર્ય કે શક્તિશાળી પ્રકાશ તરફ સીધું જોવું જોઈએ નહીં. આંખોને ક્યારેય ચોળવી જોઈએ નહીં. આ રીતે અહીંયા તમને જવાબ આપવામાં આવેલો છે. બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલું, સમાન અને અસમાન વીજભારો વચ્ચેની આંતરક્રિયા સમજાવતા પ્રયોગનું વર્ણન કરો. તો અહીંયા સમગ્ર પ્રયોગ જે છે તમારી સમક્ષ રજૂ કરેલો છે. આકૃતિ પણ તમને દર્શાવેલી છે અને પદ્ધતિ પણ અહીંયા આપેલી છે. બીજું, સાદું ઇલેક્ટ્રોસ્કોપ બનાવવું અને તેનું કાર્ય સમજાવવું. તો હેતુ, સાધનો, આકૃતિઓ, બનાવવાની રીત વગેરે અહીંયા તમને આપેલી છે. ઇલેક્ટ્રોસ્કોપના કાર્યોની સમજ પણ આપેલી છે, તમે જોઈ શકો છો, અને અવલોકન પણ આપવામાં આવેલું છે અને નિર્ણય પણ આપેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ છ માર્ક્સ છે. પેલું, ઘર્ષણ આપણને વ્યવહારમાં ક્યાં ક્યાં ઉપયોગી બને છે? તો ચાલવા, લખવા, બોર્ડ ઉપર લખવા અને વાહન ચલાવવા માટે. ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસરો જણાવો. તો માણસોમાં ધ્વનિ પ્રદૂષણ ચીડિયાપણું, આક્રમકતા, હાઈ બીપી, એવી રીતે આખો જવાબ અહીંયા તમને આપેલો છે, તમે જોઈ શકો છો. ત્રીજો સવાલ, ખાદ્ય પદાર્થોના સંગ્રહના ડબ્બામાં ટીનનું પડ ચડાવવામાં આવે છે. તો દરેક પ્રશ્નોના ઉત્તરો અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે. ત્યાર પછી બ, નીચે આ પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો, ત્રણમાંથી બે અને કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. પહેલો સવાલ, ધ્વનિ પ્રસરણ માટે માધ્યમની જરૂર પડે છે તે સમજાવવા તમે કઈ પ્રવૃત્તિ કરશો? તેનું અવલોકન અહીંયા આપણને આપવામાં આવેલું છે. ત્યાર પછી બીજું, પ્રવાહી સમાન ઊંડાઈએ સમાન દબાણ લગાવે છે તેમ લગાવે છે, તમે કઈ પ્રવૃત્તિ દ્વારા નક્કી કરશો? તો અહીંયા સમગ્ર તમે જોઈ શકો છો પ્રવૃત્તિ આપણને આપવામાં આવેલી છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે. અને અસાઇનમેન્ટની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો અને આ સોલ્યુશનની પીડીએફ તમે સીધી તમારા વોટ્સઅપ નંબર ઉપર મેળવી શકો છો. આ અસાઇનમેન્ટ દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું, કારણ કે જો તમારે સારામાં સારા માર્ક્સ મેળવવા હોય તો, કારણ કે અસાઇનમેન્ટ તમારી સ્વાધ્યાયન પોથી, એકમ કસોટી, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે તૈયાર કરેલું છે, તો ખૂબ જ ઉપયોગી છે. તેમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાવાની પણ પૂરેપૂરી શક્યતા છે.
કોઈ પદાર્થ પર બળ લાગે છે તે તમે કઈ રીતે નક્કી કરશો? તો કોઈ પદાર્થ પર બળ લાગે છે કે નહીં તે નક્કી કરવા માટે ઘણી બધી રીતો છે. પદાર્થની ગતિમાં ફેરફાર, પદાર્થ પર વિકૃતિ, તણાવ અથવા સંકોચન અને ઉદાહરણો પણ આપેલા છે. મિત્રો, ધોરણ આઠના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આપણે જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તે તૈયાર કરેલા છે. પ્રશ્ન અને જવાબ સાથેના અસાઇનમેન્ટ છે, જે તમને વાર્ષિક પરીક્ષા માટે, દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, જો સારામાં સારા માર્ક્સ તમારે મેળવવા હોય તો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટ મેળવી લેવા.